Vadodara શહેર ભાજપ કાર્યાલયે માથાકૂટ સામે આવી છે. શહેર પ્રમુખ બનવાના ફોર્મ ભરતી વખતે ભાજપના બે નેતાઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી સાથે વિવાદ થયો હતો. હર્ષિત તલાટીએ અઘટિત આક્ષેપ કર્યા હોવાનો સુનીતા શુક્લએ દાવો કર્યો હતો. હર્ષિત તલાટીએ કહ્યું, હું પ્રમુખ પદનો દાવેદાર છું એટલે આક્ષેપ કર્યા હોવાનો દાવો કર્યો હતો. સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, Vadodara શહેર ભાજપ કાર્યાલય માથાકૂટ સામે આવી હતી, શું મુદ્દો?
હિરલ, Vadodara શહેર ભાજપ કાર્યાલય ખાતે આજે શહેર ભાજપના પ્રમુખ માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. પ્રદેશમાંથી આવેલ બે ચૂંટણી અધિકારીઓ આ ફોર્મ સ્વીકારી રહ્યા છે. આ સમય દરમિયાન જ Vadodara શહેર ભાજપના બે મોટા નેતાઓ વચ્ચે આક્ષેપબાજી અને માથાકૂટ પણ થઈ. બંને એકબીજા ઉપર શબ્દો બોલવાનો મારો ચલાવ્યો અને આક્ષેપ પણ કર્યા હતા. પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી વચ્ચે આ માથાકૂટ થઈ. બંને ભાજપના નેતાઓ જાહેરમાં બાકડ્યા હતા. સુનીતા શુક્લાએ હર્ષિત તલાટીને કહ્યું, અમારા નૈતિકતાના કપડા નહીં ઉતરે. આવા શબ્દો જે હર્ષિત તલાટી બોલ્યા હતા ને એને લઈને બંને વચ્ચે આ માથાકૂટ થઈ. અત્યારે હર્ષિત તલાટીનો વિડીયો પણ એક વાયરલ થઈ રહ્યો છે અને જે અપશબ્દો બોલ્યા હોય એવી ઘટના પ્રકાશમાં આવી છે. આમ પ્રમુખ તરીકેના ફોર્મ ભરતી વખતે જ આ બંને નેતાઓ વચ્ચે આજે માથાકૂટ થઈ હતી. અન્ય આગેવાનોએ વચ્ચે પડી અને બંનેને મામલો છે એ ખૂબ જ ગરમાયો હતો. જી
જી માનુ, આભાર.